ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાના મારા નવા વ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે 6:35. તો ચલો આજે જોઈએ આજના વ્લોગમાં શું શું થાય છે. મળીએ આગળ વ્લોગમાં. જો હજુ તો દિવસ પણ નથી ઉગ્યો, અંધારું છે અને કેવા વાદળા કર્યા છે. સવાર સવારમાં આ સસલા રમવા છૂટા કર્યા છે. તો જો કેવી મસ્તી કરે, પોજરામાંથી બહાર જ રમવા છૂટા કર્યા છે. એક તો એ છે અને બીજું તો ત્યાં ગયું છે. કે મસ્ત સવાર ઉગી છે, જોઈ શકો છો તમે. ચલો આપણા ઘરમાં પણ નજર ફેરવીએ, શું કરે છે બધા. પ્રિન્સ સ્કૂલ જવા તૈયાર થઈ ગયા, બાદ નાસ્તો કરો, ચા નાસ્તો કરવા બેસી ગયા છે. દેવાંશ ઉઠીને આવે છે હજુ સાલ. દાદા નહીં ધોઈને તૈયાર થઈને બેસી ગયા. આપણે ચા નાસ્તો તો કરી લીધો છે, હવે આપણા કામ બાકી છે તો આપણે કચરો વાળીએ છીએ. ચલો મળીએ કચરા પોતું કરીને. અમારા છોકરા આવી રીતના રીતે મસ્તી કરે છે. આ દેવાંશ છે અને આ અબુડો છે. આનાથી આ રમકડું લાયા છે, જોઈએ આપણો છોકરો કેવા બીવાય છે કે નહીં. જો હજુ તો રસોડામાં સ્ટોરરૂમની હાલત તો જો, કેટલું બધું પડ્યું છે, બધું કેવું અસ્તવ્યસ્ત પડ્યું છે. હવે આ બધું સાફ કરવાનું બાકી છે, તો ચાલો આપણે સાફ કરી દઈએ બધું. જો બધું કામમાં હજુ પોતું બાકી છે. મમ્મીએ કપડાં સૂકવ્યા છે. મમ્મી હાય. દાદા બેસી ગયા છે. દાદા લીલા ચણા ખાવા બેસ્યા છે. દેવાંશ રિસાયો છે તો જમીન તેને લઈને આવે છે. બા ત્યાં બેઠા છે. મમ્મા અભુડાને લઈને જાય છે. બહાર બેસી ગયા છે. મમ્મા ફિરકી જોઈ છે, ફિરકી તૂટી જ નહીં. દાદા એ બહાર બેસી ગયા છે. અબુ ક્યાં ગયો? દેવાંશ અબુ ભાઈ આ રહ્યો. જો અબુ એ રમો છો. આ બેઠા બેઠા અબુ રિસાયો લાગે છે, એટલે અબુ ભાઈ આ બેસી ગયા છે. બાઈ પેડા ખાય છે. મમ્મી અંદર રસોઈ કરે છે. કચરા પોતું કામ બધું પતી ગયું. ઘડિયાળમાં વાગ્યા છે 11 વાગવા 10 મિનિટની વાર છે. પછી મમ્મી અહીં વાતો કરે છે, લોટ બાંધવાની તૈયારી કરે છે. શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે અને સ્લાઈસ છે. ચાલો જમવા. આપણે તો જમી તો લીધું છે, હવે આપણે વાસણને હું ઘસી દઈએ. બાને જમી લીધું છે, દાદા પણ જમીને બેસી ગયા, જમીન પણ જમીને બેસી ગયા છે. છોકરાના બધા બહાર જમીને બેસીને રમવા જ વાગ્યા છે. એ બધા બહાર મસ્તી કરે જાય છે. અહીંયા અમારા સસલા જ રમવા છોડ્યા છે.
ચોકો મૂક્યો. વોશ બેસિંગની આજે તો નવું કામ થઈ ગયું. વોશ બેસિંગની પાઇપ તૂટી ગઈ છે. હવે તકલીફ, આ બધું પાણી નીચે આવવા માંડ્યું. હવે આ નવી તકલીફ આવીને ઊભી થઈ ગઈ. હંસભાઈ આવી મસ્તી કરી છે. જોજો, આવી મસ્તી કરે છે. આવો જો, આવી આવી મસ્તી. આટલા વાસણ તો હજુ રસોડા પર પડ્યા છે, નીચે પણ વાસણ પડ્યા છે અને બહાર પણ ત્યાં વાસણ પડ્યા છે. હજુ તો બધું જ કામ બાકી છે. વાસણ ઘસીને મળીએ. ચલો મિત્રો, કામ તો બધું પતી ગયું છે. દેવાંશભાઈ પણ સૂઈ ગયા છે. ચાલો આપણે પણ આજ થોડો આરામ કરી લઈએ બપોરે. અમારા છોકરા હજુ તમે બેઠા છે જો ફોટા પાડવા માટે. એ દખી એક ચશ્મા છે, બે જણા બાજી જાય છે. પેલા કે મને પહેરાવો, પેલા કે મને પહેરાવો. જો આમાં દેવાંશભાઈ ચશ્મા પહેરીને આવી ગયા, પાછળ પેલો અબુ પણ ચશ્મા પહેરીને આવી ગયો. જો આવા આખો દાડો મસ્તી ચાલુ કરી દેશે, આખો દાડો આવી મસ્તી ચાલુ કરી દેશે, આખો દાડો મસ્તી કરવાનું ચાલુ કરી દેશે. આ જો આમાં દેવાંશભાઈ બ્રશ લઈને બેસી ગયા છે. હવે બ્રશ કરવા બેઠા છે. આ મારી નાનકડી છોડી. હાય દેવ. હાથે ચશ્મા પહેરવાનું ટ્રાય મારે છે પણ ચશ્મા પહેરાતા નથી. આપણે પહેરાઈએ એને ગમતા નથી. હા, તે બાજુડે જઈને પહેરો. જો જા, બાજુડે પહેરાવે જા. હવે બાજુડે ગયો, બાજુડે ચશ્મા પહેરવા જશે. ટાટા ટાટા. પતંગ, મારા છોકરાને પતંગનો બહુ શોખ છે. ચશ્મા પહેરતા પહેરતા પતંગ યાદ આવ્યા છે હવે. આ આ ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા. આ આ આમ જોજે, આમ જોજે, આમ જો. દેવાંશ, દેવાંશ, દેવાંશ ઉપર આકાશમાં પતંગ ઉડે છે. ચશ્મા કાઢજે. આ તારી ના કાઢી, નહીં કાઢી, પડી ગયા. એટલે તો પડી જાય છે. જો કેવું મસ્ત આકાશમાં થયું છે, કેવા વાદળા વાદળા થઈ ગયા છે. જો કેવા વાદળા વાદળા, ચ્યાં ફરતા વાદળા જ વાદળા. આ સાઈડ થોડું આકાશ ખુલ્લું છે, બાકી તો આખા બધી જ બાજુ વાદળે વાદળા થઈ ગયા છે. દેવાંશભાઈને પેલી ગાડી લેવી છે, તો હવે એ બાને કે કે કરે છે, બામણ ગાડી ઉતારી આપો, ઉતારી આપો. અને ગાડી નથી ઉતારી આલવા. દીદુ શું છે? દેવ હાપુ દાદા કે
હા.
જો કેવા પક્ષીઓ જાય છે મસ્ત મસ્ત એમના એક ટોળા સાથે, કેવા હવના માળે વગે વગે થવા. જો દેવાંશ લે, દેવાંશભાઈ ખૂબ બીવાય છે જો આ રમકડાથી. ટોસનવાળા મેડમના જોડે સાહેબ આવ્યા હતા, તેમના જોડે ઓટો મારવામાં દેવાંશભાઈ ગયા હતા. આજે જમવામાં છે વઘારેલી રોટલી, ચા બનાવ્યો છે. ચાલો જમવા, બધા જમવા બેસી ગયા છે. અમે બધા જમવા બેસી ગયા છે. હાલો જમવા. આવી મસ્તી અમારા છોકરા આખો દિવસ કરે જાય છે. દેવ હાલો. મોટો ભાઈ ને એના ભાઈને તળીને આવી રીતના નાચે છે. પડી જશે, પડી જશે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
લાઈક કરો, કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
કાલે મળીએ, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, Bye bye.
બાય બાય. જય માતાજી. Bye bye.